નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આજની સરળ વાર્તામાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ સુંદર છે, તો કહાનીને અધૂરી ના મૂકતા, કારણ કે આજની કહાનીનો અંત જાણવો એ દરેક માટે ખૂબ જ જરૂરી છે. અરે ભાઈ, સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. આપણી આજની વાર્તાનું નામ છે કર્મોની સજા. તે કાળી કાળી તોફાની રાત હતી. ભારે પવન સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. આ તોફાની રાત્રે એક કાર ખૂબ જ ઝડપે આગળ વધી રહી હતી. થોડીવાર પછી કાર ભગવાન શંકરના મંદિરની સામે ઊભી રહી, પણ વરસાદ અને તોફાન અટકવાના કોઈ સંકેત દેખાતા ન હતા. ત્યારે તે કારમાંથી એક વ્યક્તિ બહાર આવે છે અને પછી તે વ્યક્તિ બીજી બાજુ આવે છે અને કારનો બીજો દરવાજો ખોલે છે. તે કારમાં એક છોકરી બેઠી હતી, જે બેકાબૂ થઈને રડી રહી હતી. રડવાથી તેની આંખો સૂજી ગઈ હતી. તે વ્યક્તિ છોકરી તરફ હાથ લંબાવીને કહે છે, મારી સાથે આવો. પણ એ ડરી ગયેલી ગરીબ છોકરી એ વ્યક્તિ તરફ હાથ લંબાવતી નથી. તેથી તેણે બળજબરીથી તેનો હાથ પકડી લીધો અને તેને કારમાંથી બહાર કાઢી અને છોકરીને ખેંચી ગયો. આ વ્યક્તિ તે છોકરીને શંકરજીના મંદિર તરફ દોરીને જાય છે. એ ગરીબ છોકરી રડી રહી હતી, તેના પગ લથડતા હતા અને તે માણસને કહેતી રહી, મને છોડો, કૃપા કરીને મને છોડી દો. પરંતુ તે વ્યક્તિ તેને ખરાબ રીતે મંદિરની અંદર ખેંચી રહ્યો હતો. વરસાદ અને જોરદાર પવનના કારણે યુવતીના કપડાં અને વાળ ઉડી ગયા હતા. તેણીની હાલત ખૂબ જ ખરાબ હતી, કારણ કે તે ખૂબ જ ડરી ગયેલી અને ગભરાયેલી હતી. તે વ્યક્તિ તેની એક પણ સાંભળી રહ્યો ન હતો અને સતત તેને પોતાની સાથે ખેંચી રહ્યો હતો. પછી છોકરીના પગમાં કંઈક વાગે છે. તેણી પીડાથી ચીસો પાડે છે, જાણે કે તેના પગમાં કોઈ વસ્તુ ઘૂસી ગઈ હોય. તેના પગમાંથી લોહી નીકળતું હતું. કદાચ રસ્તામાં પડેલો કાચ કે ખીલી તેના પગમાં વિંધાઈ ગઈ હતી. પણ તે માણસે તેની પરવા કરી નહીં. તે છોકરીને તેના લોહીથી લથબથ પગ ખેંચીને મંદિર તરફ લઈ જાય છે અને તેને ત્યાં ઊભી રાખે છે. છોકરી તરફ જોઈને તેણે કહ્યું, તમને તમારા ચારિત્ર, તમારા અભ્યાસ અને તમારી સુંદરતા પર ખૂબ ગર્વ હતો. આજે તું જ્યાં ઊભી છે તે જુઓ, તમારી મદદ કરવા વાળું કોઈ નથી. એ ગરીબ છોકરી, જેનો ચહેરો એટલો નિર્દોષ હતો કે પહેલી નજરમાં પ્રેમ થઈ શકે, તે આંસુઓથી ભીનો ચહેરો લઈને ઊભી હતી. તેને જોઈને એવું લાગતું હતું કે જાણે તેની આંખોના આંસુ રોકાતા ન હતા. છોકરો છોકરીને કહે છે, હવે તારી નજીકમાં કોઈ રસ્તો નથી. જો તું તારા નાના ભાઈને બચાવવા માંગતી હોય અને તેની કારકિર્દી બરબાદ ન થાય અને હું કંઈ ન કરું તો તારે હું જે કહું તેમ કરવું પડશે. પછી તે જોરથી હસવા લાગ્યો અને આગળ બોલ્યો, તમે મારી સાથે આ મંદિરમાં લગ્ન કરવા પડશે. છોકરી હાથ જોડીને દુખી અવાજે કહે છે, કૃપા કરીને મારી સાથે આવું ન કરો. હું તમને અને લગ્નને પસંદ નથી કરતી અને લગ્ન તો એકબીજાની સંમતિથી થવા જોઈએ. મહેરબાની કરીને મને છોડી દો. અને રડતી રડતી તેણી તેના પગ પકડીને વિનંતી કરવા લાગી, તમે અમારી સાથે આવું કેમ કરો છો? અમે તમારું શું બગાડ્યું છે? મેં તો તારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. પરંતુ માસૂમ છોકરીના આંસુ અને આજીજીની તે છોકરા પર કોઈ અસર ન થઈ. તેણે જુહીને પેટમાં જોરથી લાત મારી અને પછી તેણે જુહીના વાળ ક્રૂરતાથી પકડ્યા અને કહ્યું, જો તું મારી વાત નહીં સાંભળે તો હું તારા માતા પિતા અને નાના ભાઈ પર એવા આરોપ લગાવીશ કે તેઓ આખી જિંદગી જેલમાં રહેશે. હવે આ બબટાટ બંધ કરો. પછી તેણે બળપૂર્વક જુહીના માંગમાં સિંદૂર ભરી દીધું. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ પોલીસ કર્મી રણજીત હતો. મિત્રો, તે જ સમયે આ છોકરીનું નામ જુહી હતું, જે એક સરળ અને સીધી છોકરી છે. રણજીત ભલે પોલીસ હોય પણ તેની હરકતો કોઈ ગુનેગારથી ઓછી નહોતી. તે ખૂબ જ ચાલાક અને કપટી વ્યક્તિ હતો. રણજીત જુહીને પસંદ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ જુહી તેને બિલકુલ પસંદ નહોતી કરતી. એક દિવસ રણજીત તેના લગ્નનો પ્રસ્તાવ લઈને જુહીના ઘરે પહોંચે છે, પરંતુ જુહીની માતા રેખાજી અને પિતા રાજીવજી રણજીતના પ્રસ્તાવને સ્પષ્ટપણે નકારી કાઢે છે. આનાથી ગુસ્સો આવે છે અને રણજીતે જુહીનો હાથ પકડીને તેની સાથે ખરાબ વર્તન કરવાનું શરૂ કર્યું. જુહી જે એક હિંમતવાન છોકરી હતી, તેણે રણજીતના ગાલ પર જોરથી થપ્પડ મારી. તે સમયે રણજીત અપમાનને ગળી જાય છે અને ત્યાંથી નીકળી જાય છે, પરંતુ તેની બદલાની આગ ઓલવાઈ ન હતી. થોડા દિવસો પછી રણજીત જુહીના ભાઈ અંકિતને ખોટા કેસમાં કેદ કરે છે, તેને જેલમાં ધકેલી દે છે અને ત્રાસ આપે છે. હવે જુહી અને તેના માતા પિતા રેખાજી અને રાજીવજી અંકિત માટે તકલીફમાં અહીં ત્યાં ભટકતા હતા. તે દરમિયાન રણજીત ફરીથી જુહીના ઘરે પહોંચે છે અને તેમને ધમકી આપે છે, જો તમે લોકો કોઈની સામે મોં ખોલશો તો હું તમારા પુત્ર સાથે એવું કામ કરીશ કે જે જોઈને તમારી આત્મા કંપી જશે. આ પછી તે જુહીનો હાથ પકડીને તેને કારમાં મંદિર તરફ ખેંચે છે. જબરજસ્તીથી જુહીની માંગ સિંદૂરથી ભર્યા પછી તે તેણીને ઘરે પાછો લાવે છે અને માતા પિતાને કહે છે, 2 દિવસમાં મારે તેની સાથે ખૂબ જ ધામધૂમથી લગ્ન કરી લેવા જોઈએ, અન્યથા તમે બધા જાણો છો કે હું તમારી સાથે શું કરી શકું છું. તમને વારંવાર કહેવાની જરૂર નથી. આટલું કહીને તે હસતા હસતા તેમના ઘરેથી નીકળી જાય છે.
આ બધા પછી રેખાજી પોતાની સુંદર દીકરીની હાલત જોઈને કંપી ઉઠે છે. તે જુહીને ગળે લગાડીને કહે છે, ચૂપ રહે મારી છોકરી. પછી દોડીને તેના પગ પાસે ફર્સ્ટ એઇડ બોક્સ લાવ્યો. તેણી તેના પર પાંટો બાંધે છે, પરંતુ તેની આંખોમાંથી આંસુ વહેતા રહે છે. બીજી બાજુ જુહીના પિતા રાજીવજી જમીન પર બેસે છે. તેના મગજમાં વારંવાર એક જ વિચાર આવે છે, મારો પરિવાર કેટલો હસતો રમતો હતો. કોણ જાણે મારા પરિવારનું ધ્યાન કોણે ખેંચ્યું? તેઓના ઘરમાં શોકની લાગણી પ્રસરી છે. રાજીવજીના મનમાં આ પ્રશ્ન ગુંજતો રહે છે કે હવે શું કરવું? જો તેઓ જુહીને રણજીત સાથે લગ્ન કરાવીને નહીં મોકલે તો તેમના પુત્ર તેનું જીવન બરબાદ થઈ ગયું હોત, અને જો તે જુહીના લગ્ન રણજીત સાથે કરે તો ભલે તેના પુત્રનો જીવ બચી જાય, પણ તેની ફૂલ જેવી પુત્રીનું જીવન તે રાક્ષસ નરક બનાવી દેશે. હવે રેખાજી અને રાજીવજી સમજી શકતા ન હતા કે શું કરવું જોઈએ, કારણ કે તેમની પાછળ એક કૂવો હતો અને સામે ખાડા જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ હતી. જો એકનું જીવન બચાવો છો તો તે બીજાનું જીવન બગડે છે. તેમણે જ્યારે તેમના સંબંધીઓને આ વિશે વાત કરી તો તેઓ બધા તેને મદદ કરવાથી પાછળ હટી ગયા. પછી જુહીએ અનિચ્છાએ તેની સાથે લગ્ન કરવા પડ્યા, કારણ કે તે તેના ભાઈને જીવનભર જેલમાં જોવા માંગતી ન હતી. જ્યારે જુહી રણજીતના ઘરમાં પ્રવેશે છે ત્યારે રણજીત જુહીના ભાઈ અંકિતને છોડીને જતો રહે છે. રણજીત ભલે જુહીને ગમતો ના હતો, પણ તેને ખબર ન હતી કે મહિલાઓનું સન્માન કેવી રીતે કરવું. ભલે તેણે લગ્ન કર્યા તે તેની પસંદગી દ્વારા હોઈ શકે છે, પરંતુ તેણે જુહીને તેના જૂતા તરીકે રાખી હતી. જુહીના સાસુ સસરા અને ભાભીનું વર્તન પણ તેની સાથે સારું નહોતું. કહેવાય છે કે જો પતિ માન ન આપે તો પરિવારનો અન્ય કોઈ સભ્ય સન્માન આપતું નથી. જુહીની આ હાલત હતી કે ઘરમાં જુહી ઘરના કામકાજ વિના સંકોચ કરતી હતી. તે બધાની સૂચના મુજબ ચૂપચાપ કામ કરતી હતી, પણ તેનાથી કોઈ ખુશ નહોતું. જો તે ક્યારેક કઠોળ અથવા શાકભાજીમાં મીઠું વધારેવાળું જમવાનું બનાવે છે તો પછી તેની સાસુ ટોણા મારતી. તેની સાસુ જુહીને કહેતી કે એવું લાગે છે કે તેની માતાએ તેને કંઈ શીખવ્યું નથી. એક દિવસ જુહીએ શાકમાં થોડું મરચું વધારે ઉમેર્યું તો તેના પતિ રણજીતે તેની નાની ભૂલને કારણે આખું શાક તેના પર ફેંકી દીધું. શાક થોડું ગરમ હોવાના કારણે તેના હાથ પર દાઝી ગયા હતા, પરંતુ તેના ઘા પર દવા લગાવનાર કોઈ નહોતું. તે જીવતી હતી, પરંતુ રણજીત તેને તેના માતા પિતાને મળવા પણ મોકલતો નથી. જો જ્યારે પણ જુહીની માતા રેખાજી અથવા તેમના પિતા રાજીવજી તેમને મળવા આવતા તો તેઓ ક્યારેય જુહીને એકલા મળવા દેતા નહીં. હવે જુહી ત્યાં શરમજનક જીવન જીવીને પથ્થર જેવી બની ગઈ હતી. તેની સાથે પ્રેમનો શબ્દ બોલવાવાળું કોઈ ન હતું કે તેના ઘા પર દવા લગાડનાર કોઈ ન હતું. એક દિવસ તો હદ થઈ ગઈ હતી. રણજીત રાત્રે 3 વાગ્યે નશામાં ઘરે આવ્યો. રણજીત સંપૂર્ણપણે દારૂના નશામાં હતો. તે તેના રૂમમાં જાય છે અને જુહીને ખૂબ ખરાબ રીતે જુએ છે.
જ્યારે તે મારે છે ત્યારે તેના શરીરમાંથી લોહી નીકળવા લાગે છે. તે કોઈ કારણ વગર જુહીની સાથે ગેરવર્તન કરી રહ્યો હતો. તેના મગજમાં જાણે કોઈ ભૂત આવી ગયું હતું કે તે આજે તેની પત્નીને મારી નાખશે. જુહી તેના રૂમમાં ખૂબ જ ખરાબ રીતે ચીસો પાડી રહી હતી અને તેના સાસુ અને સસરાને બોલાવી રહી હતી, મમ્મી મને બચાવો, પપ્પા મને બચાવો. પણ તેને બચાવવા માટે કોઈ આવ્યું નહીં. રૂમની બહાર તેની બધી પીડાદાયક અવાજને અવગણી રહ્યા હતા. ખબર નહીં કેવી રીતે આજે પહેલીવાર જુહીના શરીરમાં એક અજીબ તાકાત આવી ગઈ. અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે જો કોઈ વ્યક્તિ મૃત્યુના ઉંબરે ઊભો હોય તો તે પોતાને બચાવવા માટે કંઈ પણ કરી શકે છે. જુહી સાથે પણ એવું જ થયું. તેણે જોયું કે તેની પાસેના ટેબલ પર પિત્તળની ફૂલદાની મૂકવામાં આવી હતી. તેણીએ ધીમેથી ગુલદસ્તો ઉપાડ્યો અને રણજીત તેને પટ્ટા વડે મારવા આગળ વધ્યો. તેણે તે જ કલગી તેના માથા પર મારી. પછી ઝડપથી દરવાજો ખોલીને તે ઘરની બહાર ભાગી ગઈ. રણજીતની ચીસો સાંભળીને ઘરના તમામ રૂમના દરવાજા પાસે ગયા, પરંતુ ત્યાં સુધીમાં જુહી ઘરની બહાર આવી ગઈ હતી. તે સીધી તેના ઘરે જાય છે અને રેખાજી અને રાજીવજીને આખી વાત કહે છે. રાજીવજી એફઆઈઆર નોંધાવવા પોલીસ સ્ટેશને જાય છે, પરંતુ ત્યાં કોઈ તેમનો રિપોર્ટ ફાઇલ કરતું નથી, કારણ કે રણજીત તે પોતાનો પ્રભાવ ફેલાવ્યો છે અને તે પોતે એક પોલીસ અધિકારી છે. પછી રાજીવજી ઉતાવળે શહેરના સૌથી મોટા વકીલ શ્રી મહેન્દ્રનાથ સિંહ પાસે જાય છે, કારણ કે તેઓ સત્યને સમર્થન આપવા માટે પ્રખ્યાત હતા. રાજીવજી ખૂબ આશા સાથે તેમની પાસે જાય છે અને વકીલની ઓફિસની બહાર તેમનો વારો આવવાની રાહ જોઈને બેસી જાય છે. જ્યારે તેનો વારો આવે છે ત્યારે તે જુહી અને તેની પત્ની રેખાજી સાથે અંદર જાય છે અને વકીલને બધું કહી દે છે. હવે વકીલ મહેન્દ્રનાથજી તેમની બધી વાતો સાંભળી રહ્યા હતા ત્યારે તેમની પત્ની સુનીતાજી અંદર આવે છે. રેખાજી અને રાજીવજી સુનીતાજીને જોઈને દંગ રહી ગયા. એવું તો શું થયું હતું કે રેખાજી અને રાજીવજી એમને જોઈને દંગ રહી જાય છે. સુનીતાજી પણ તેમને જોઈને પોતાના ભૂતકાળમાં ખોવાઈ જાય છે. તે દિવસે સુનીતાજીના પગ દરવાજા પર થંભી ગયા હતા. સુનીતાજીની આંખો આંસુઓથી ભરેલી હતી. એમને લાગ્યું કે તેનું આજે આ દુનિયામાં કોઈ નથી. તેને બિલકુલ અપેક્ષા નહોતી કે તેની સગી ભાભી તેને આ બધું કહી દેશે. સુનીતાજી કેટલી ઉમ્મીદ રાખીને પોતાનું ઘર માનીને તેના પિયર આવી હતી, જે ઘરમાં તેણે તેનું આખું બાળપણ વિતાવ્યું હતું, જેથી તે લગ્ન પછી ઘર છોડીને તેના સાસરે ગઈ હતી. આજે એ જ ઘર તેના માટે પરાયું બની ગયું હતું. સુનીતાજી માટે આ એક એવું દ્રશ્ય હતું જેની તેમણે ક્યારેય કલ્પના પણ કરી ન હતી. સુનીતાજીની માતા શકુંતલાજી આંસુ વહાવી રહી છે. તે તેની વહુ સામે હાથ જોડીને પ્રાર્થના કરી રહી હતી કે તે તેની પુત્રી સાથે આવું ન કરે. સુનીતાજીની આંખમાંથી આંસુ વરસી રહ્યા હતા. તે વિચારતી હતી કે મારા કારણે આજે મારી માને પણ રડવું પડે છે. આ જોઈને તેનું મન અને આત્મા અંદરથી હલી જાય છે અને તે ત્યાંથી ઉલટા પગે ત્યાંથી જવા લાગે છે. પરંતુ જતા પહેલા તે તેની ભાભી રેખાજીને ચોક્કસપણે આ જરૂર કહે છે, ભાભી, યાદ રાખો કે તમે પણ એક પુત્રીની માતા છો. ભગવાન ના કરે જો કોઈ દિવસ તમારે પણ આ દિવસ જોવો પડશે તો તમે શું કરશો? પછી રેખાજી તેમની વાત સાંભળીને ગુસ્સે થઈ જાય છે અને વિસ્ફોટની જેમ ફૂટી નીકળે છે. તમે મારા ફૂલ જેવી દીકરીને બદદુઆ આપો છો? અરે શરમ આવે છે? તમે કેવા ફઈ છો? તમે ફઈ કહેવાના લાયક નથી. હા, મારી દીકરી તમારી જેમ ઘર તોડનાર નહીં બને. પછી સુનીતાજી કહે છે, ભાભી, મારી તો મજબૂરી છે મારું સાસરું છોડવાની, પણ તમે મને સહારો ન આપ્યો. પણ ભગવાન ના કરે મારી સાથે જે બન્યું છે તે તમારી દીકરી કે મારી ભત્રીજી સાથે ના થાય, કારણ કે ભાભી, સમય કોઈનો સગો નથી હોતો. આટલું કહીને સુનીતાજી રડતા રડતા ત્યાંથી ભાગી જાય છે. સુનીતાજીની માતા શકુંતલાજી લાંબા સમય સુધી રડતી રહી, પરંતુ રેખાજીનું પાસે તો દિલ નહોતું. સુનીતાજીના ભાઈ રાજીવજી પણ ચૂપચાપ ઊભા રહીને આ આખું દ્રશ્ય જોઈ રહ્યા હતા, પરંતુ તેમણે પણ પોતાની પત્ની વિરુદ્ધ એક શબ્દ બોલવાનું યોગ્ય ન માન્યું. તેમ છતાં તેઓ જાણતા હતા કે તેમની બહેન સાચી છે. શકુંતલાજીને બે બાળકો હતા, સુનીતાજી અને રાજીવજી. રાજીવજી મોટા હતા અને સુનીતાજી રાજીવજી કરતા 5 વર્ષ નાના હતા. રાજીવજીની પત્ની રેખાજી ખૂબ જ ઝડપી સ્વભાવની હતી. લગ્ન બાદ તેમને એક પુત્રી રૂહી અને એક પુત્ર અંકિત થયા. રેખાજી પોતાના બાળકો પહેલા કોઈને કંઈ પણ માનતા ન હતા. સુનીતાજીએ 12મા ધોરણની પરીક્ષા પાસ કરતાની સાથે જ તેમના લગ્ન માટે જીદ કરવાનું શરૂ કરી દીધું. સુનીતાજીએ કોઈક રીતે બીએની પરીક્ષા પાસ કરી. રેખાજી હંમેશા ચીડાઈને કહેતા, અમે એટલું ભણ્યા નહોતા, અમારા માતા અને પિતાએ 12માની પરીક્ષા પાસ થતાં જ મારા લગ્ન કરાવી દીધા. તેથી શકુંતલાજીએ તેમની પુત્રવધૂને ખૂબ જ પ્રેમથી સમજાવ્યું અને કહ્યું, દીકરા, તારા મા બાપને ગમે તેમ કર્યું, પણ અમે તને આગળ ભણવાનું કહેતા રહ્યા, પણ તું જ આગળ ભણવા માગતી નહોતી, તો આમાં અમારો શું વાંક? અને તું મારી દીકરીની છે, તું ભણવામાં આટલી જનૂની કેમ છે? ત્યારે રેખાજી તેની સાસુ પર ગુસ્સે થઈ જાય છે અને કહે છે, જુઓ માં, આ ઘરની બધી જવાબદારી મારા પતિ ઉપાડે છે. તેમના સિવાય આ ઘરમાં એવું કોઈ નથી કે જે કમાયા પછી પૈસા લાવે છે. તો હવે તમારી દીકરીએ જેટલું વાંચવું હતું તેટલું વાંચ્યું છે. છેવટે અમારે પણ બે બાળકો છે, તેમને પણ ભણાવવાના છે. શું અમે તમારા મહારાણીના શિક્ષણનો ખર્ચ ઉઠાવતા રહીશું?
આગળ તેણીની સાસુને કહે છે, અરે અમારો આટલો સારો પરિવાર છે અને તેઓ તમારી છોકરી સાથે દહેજ વગર લગ્ન કરવા તૈયાર છે. તેમની પાસે અમારા કરતાં વધુ પૈસા અને મિલકત છે. તમારી દીકરી ત્યાં જઈને રાજ કરશે, રાજ. રેખાજીના શબ્દો સાંભળીને તેમના સાસુ શકુંતલાજી કહે છે, પણ જ્યારે તે કંઈક કહી શકવા સક્ષમ બને છે ત્યારે રેખાજી કહે છે, પણ કંઈ નહીં માં, અમે આ મુદ્દા પર વધુ ચર્ચા કરીશું નહીં. રેખાજી માત્ર જોઈ રહ્યા હતા કે લગ્ન દહેજ વગર થશે અને તેમના બધા પૈસા બચી જશે. આથી તેણે કોઈ પણ જાતની તપાસ કર્યા વગર સુનીતાજીના લગ્ન બલવીર સાથે નક્કી કર્યા. 4 મહિના પછી સુનીતાજીના લગ્ન બલવીર સાથે થયા. સુનીતાજીના લગ્ન બલવીર સાથે થયા ને માત્ર એક મહિનો જ થયો હતો. જેઓ નંબર 1 દારૂડિયા હતા. નશામાં આવવું અને સુનીતાજીને અપશબ્દો બોલવા એ બલવીરનો રોજનો નિત્યક્રમ હતો. લગ્નની રાત્રે પણ બલવીરે દારૂ પીધો હતો અને સુનીતાજી સાથે ઘણું દુષ્કર્મ કર્યું હતું. પણ સુનીતાજી સંકોચના કારણે કોઈને કંઈ કહી શકતા ન હતા. પરંતુ હવે તે તેમની સાથે દરરોજ પ્રાણીઓની જેમ વર્તાવ કરતા હતા. સુનીતાજી તેમના પતિની શારીરિક ભૂખ સંતોષવાનું એક સાધન હતું. થોડા દિવસો સુધી સુનીતાજી પોતાના પતિની બધી વાતો અને અત્યાચારો ચૂપચાપ સહન કરતા રહ્યા. પણ જ્યારે તેણે તેના સાસુને આ વિશે વાત કરી તો તેણે હસીને કહ્યું, અરે આ બધું તારા પતિનો અધિકાર છે. વેલ સુનીતા, બધું આ વાત કોઈને કહેવાની નથી. કમસે કમ સમજી વિચારીને બોલો કે સમાજમાં આપણું શું સન્માન રહેશે. હવે સુનીતાજી આનાથી આગળ કશું બોલી શક્યા નહીં. હવે સુનીતાજી પણ સમજી શકતા નહોતા કે કોની સાથે વાત કરવી જોઈએ. એક બે વાર જ્યારે તેણે તેની ભાભી રેખાજી સાથે વાત કરવાનું વિચાર્યું, પરંતુ તેની વાત ભાભી રેખાજીએ ટાળી દીધી. એકવાર તે તેના માતા પિતાના ઘરે આવીને 2-4 દિવસ માટે તેના માતા પિતાના ઘરે રહી. જ્યારે તે રોકાઈ ત્યારે તેણે તેની માતાને બધું કહ્યું અને તેના શરીર પરના ઈજાના નિશાન પણ બતાવ્યા. એ ઈજાના નિશાન જોઈને શકુંતલાજીનું હૃદય દ્રવી ઉઠ્યું. તેણીએ તેના પુત્રને તો કંઈ કહ્યું નહીં, પરંતુ તેણીએ તેની પુત્રવધુ રેખાજી સાથે વાત કરી. તેથી રેખાજીએ કંઈ પણ કરવાને બદલે તેમના સાસુ શકુંતલાજીને ચૂપ કરાવ્યા અને કહેવા લાગ્યા, હવે તમારી પુત્રીના લગ્ન થઈ ગયા છે. ક્યારેય એવું ન વિચારશો કે હું તેને આ ઘરમાં પાછી લાવીશ. તમારી પુત્રીને તેના પતિને કેવી રીતે ખુશ કરવા તે શીખવા માટે કહો, જેથી તે અહીં આવીને ખોટા નાટક ના કરે. દરેક ઘરમાં નાની નાની વાતો થાય છે. આ રીતે તેના સાસરેથી પાછી આવી જશે તો ઘર કેમ ચાલશે એનું? એક રાત્રે સુનીતાજીના પતિ બલવીરે હદ વટાવી દીધી ત્યારે તે ઘણી દૂર સુધી પહોંચી ગયો હતો. તે રાત્રે બલવીરે એટલો બધો દારૂ પીધો હતો કે તેણે સુનીતાજીને એટલી મારી કે સુનીતાજીને ઘણી જગ્યાએ લોહી વહેવા લાગ્યું. સુનીતાજી લાંબા સમય સુધી બધાને બોલાવી રહ્યા હતા, મને બચાવો, મને બચાવો, માતા મને બચાવો, પિતા મને બચાવો. પરંતુ તેમના રૂમમાં કોઈ બહારથી ન આવ્યું. પછી સુનીતાજીએ તેના રૂમ તરફ જોયું તો તેની નજર દાદી સાસુના દંડા પર પડી, જેની મદદથી તેની દાદી વહેલી સવારે ચાલવા જતી હતી. એ લાકડી જોઈને સુનીતાજીએ પોતાનો જીવ બચાવવાનો વિચાર કર્યો. બલબીરથી બચવા માટે તેણીએ તેને લાકડી વડે માર્યો અને રૂમનો દરવાજો ખોલી ઘરની બહાર ભાગી ગઈ. બલબીરની ચીસો સાંભળીને તેના પરિવારના સભ્યો રૂમમાંથી બહાર આવે છે. આ એ જ પરિવારના સભ્યો હતા જેઓ સુનીતાજીનો અવાજ સાંભળીને રૂમની અંદર ન આવ્યા હતા. સુનીતા રૂમની બહાર ભાગી ગઈ હતી, પરંતુ પુત્રની ચીસો સાંભળીને તેના માતા પિતા તરત જ રૂમમાં આવી ગયા. પરંતુ ત્યાં સુધીમાં સુનીતાજી ઘર છોડી ચૂકી હતી. ઘરની બહાર નીકળ્યા પછી સુનીતાજી તરત જ પોલીસ સ્ટેશન પહોંચે છે અને બલબીર અને તેના પરિવાર વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરે છે. પોલીસ કર્મીઓ બલબીરને પકડીને લઈ જાય છે અને સુનીતાજી હવે તેમના સાસરે જઈ શકે તેમ નહોતા, તેથી તેઓ તેમના પિયર તેમના ઘરે ગયા. પરંતુ તે ઘરમાં પગ મૂકે તે પહેલાં જ તેની ભાભી રેખાજી બૂમો પાડવા લાગે છે, કારણ કે સુનીતાજીના સાસરેથી તમામ સમાચાર રેખાજી સુધી પહોંચી ગયા હતા. તો રેખાજી સુનીતાજીને કહે છે, હવે તમે અહીં શું લેવા આવ્યા છો? તમે અમને આખા સમાજમાં બદનામ કર્યા છે. તમે ક્યાંક નદી કે તળાવમાં ડૂબીને મરી ગયા હોત તો સારું. અને તે બૂમો પાડ્યા છે અને મોટેથી બોલે છે, સાવધાન, આ ઘરમાં જો પગ મૂક્યો છે તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. ક્યાંક ડૂબીને મરી જાઓ, ક્યાંક ગાયબ થઈ જાઓ. ત્યારથી સુનીતાજી ત્યાંથી ચાલ્યા ગયા અને કોઈએ તેમના વિશે કોઈ માહિતી પણ ન લીધી. તે જીવતી હતી કે મૃત, કોઈએ તેના સમાચાર લેવાનું વિચાર્યું પણ ન હતું. એક બે વર્ષ પછી ખબર પડી કે તેણે તેના પતિ સાથે છૂટાછેડા લઈ લીધા છે, પરંતુ તે ક્યાં છે તે કોઈને ખબર ન હતી. અહીં સુનીતાજીની માતા પણ દીકરીના દુઃખમાં તે ચૂપ રહી અને એક દિવસ તે ક્યાંક બહાર ચાલી ગઈ. હવે રેખાજીની આઝાદીના તમામ કાંટા દૂર થઈ ગયા છે, પરંતુ કહેવાય છે કે જે તે કરે છે તેવું જ પરિણામ મળે છે. ગઈકાલે સુનીતાજી જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા, આજે રેખાજીની પુત્રી જુહી માટે પણ એવી જ સ્થિતિ ઊભી થઈ છે. આજે રેખાજી અને રાજીવજી પાસે મહેન્દ્રનાથજીની ફી ભરવા માટે પૂરતા પૈસા નહોતા.
તેઓ તેમની પુત્રી જુહી માટે તેમની પાસે આવ્યા હતા, પરંતુ તે તેની પુત્રી માટે પોતાનું ઘર વેચવા પણ તૈયાર હતા. અહીં સુનીતાજીને જોઈને મહેન્દ્રનાથજી કહે છે, હે મેડમ, તમે ત્યાં કેમ ઊભા છો? અંદર આવો. અચાનક સુનીતાજી તેમના પતિ મહેન્દ્રનાથજીનો અવાજ સાંભળીને તેમની યાદોની દુનિયામાંથી બહાર આવે છે. મહેન્દ્રનાથજી રેખાજી અને રાજીવજીને કહે છે, આમને મળો, આ મારી પત્ની શ્રીમતી સુનીતાજી છે. જ્યારે સુનીતાજી તેમની પાસે આવ્યા ત્યારે તેમણે જુહીના સંપૂર્ણ વખાણ કર્યા અને પૂરી વાર્તા સાંભળી. મહેન્દ્રનાથજીને પણ ખબર ન હતી કે તેઓ તેમના ભાઈ અને ભાભી છે. સુનીતાજીની નજર તેની ભાભી રેખાજી અને ભાઈ રાજીવ તરફ પડતા જ રેખાજી સુનીતાજીના પગે પડી અને રડવા લાગી. મને માફ કરો સુનીતા, હું તમારી ગુનેગાર છું. મારી દીકરીને બચાવો, મને માફ કરો. અહીં જ્યારે મહેન્દ્રનાથજી રેખાજીને સુનીતાજીના પગે પડીને માફી માગતા જુએ છે ત્યારે તેમને કંઈ સમજાતું નથી. તેઓ આશ્ચર્યની નજરે સુનીતાજી તરફ જોયું. સુનીતાજીએ મહેન્દ્રનાથજીને પોતાની આખી વાર્તા સંભળાવી. સુનીતાજીએ તેમના પહેલા પતિ બલવીર વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધાવી હતી અને બલવીરથી છૂટાછેડા લેવા મહેન્દ્રનાથજી પાસે આવી હતી. સુનીતાજીએ તેની ભાભી રેખા તરફ જોયું અને કહ્યું, ભાભી, મેં તમારી પુત્રીને ક્યારેય શ્રાપ આપ્યો નથી, પરંતુ તમે મારી માતાને શ્રાપ આપ્યો હશે, જે તેની પુત્રીના દુઃખમાં ખોવાઈ ગઈ હતી. તે પોતાનું ઘર છોડીને ચાલી ગઈ અને તમે લોકોએ તેમને શોધવાની કોશિશ પણ નથી કરી. અરે, સારું થયું કે એક દિવસ હું તેને મંદિરની સીડી પર મળી. મારી માતાની પ્રાર્થના અને તપસ્યાનું પરિણામ છે કે મને વકીલ સાહેબ જેવી વ્યક્તિનો ટેકો મળ્યો, જેમણે એક પણ પૈસા લીધા વિના મારો કેસ લડ્યો અને મને સાથ આપ્યો અને મને તેમની પત્ની બનાવી. જુઓ ભાભી, સમય ખૂબ શક્તિશાળી છે. તે દિવસે તું મને મારા મા બાપના ઘરે આવવા પણ નહોતી દીધી અને મને આ દુનિયામાં મરવા માટે એકલી છોડી દીધી. તમે એક વાર પણ વિચાર્યું ન હતું કે હું એકલી સ્ત્રી ક્યાં જઈશ. એ વાત સાચી છે કે લોકો કહે છે કે સ્ત્રીઓ જ સ્ત્રીઓની દુશ્મન છે. તે દિવસે તે કહેવત સાબિત કરી. પણ હું તારા જેવી નથી. હું પણ એક સ્ત્રી છું અને બીજી સ્ત્રીનું દર્દ સમજી શકું છું. હું ઈચ્છું તો પણ જુહી સાથે કંઈ પણ ખોટું નહીં થવા દઉં. પછી સુનીતાજીના પતિ મહેન્દ્રનાથજી જુહીનો કેસ લડ્યો અને રણજીતને 7 વર્ષની જેલ થઈ અને જુહીને વળતર પણ મળ્યું. પરંતુ સુનીતાજી અને તેમની માતા શકુંતલાજી ક્યારેય રેખાજી અને રાજીવજીના ઘરમાં પ્રવેશ્યા નહોતા. તેઓ માફી માગતા રહ્યા, પરંતુ સુનીતાજી અને તેમની માતા શકુંતલાજીએ તેમને માફ ન કર્યા. મિત્રો, તો કહેવાય છે કે આપણા કર્મોની સજા આપણે આ જન્મમાં જ ભોગવવી પડે છે અને માતા પિતાના કર્મોનું ફળ સંતાનોએ પણ ભોગવવું પડે છે.
જેમ તે ભૂલ જેવી છોકરી જુહી સાથે થયું તેમ રેખાજીની પુત્રીને પણ તેના દુષ્કર્મનું પરિણામ ભોગવવું પડ્યું. પરંતુ રેખાજીએ તેમની ભાભી સુનીતાજી સાથે ગમે તેટલું દુષ્કર્મ કર્યું હોય પણ તેમણે તેમની પુત્રી જુહીને તેમના કૃત્યની સજા ન આપી અને માનવતાની દ્રષ્ટિએ તેમના પતિ મહેન્દ્રનાથજીએ કેસ લડવા માટે મનાઈ ન કરી. તો તમને આ વાર્તા કેવી લાગી નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મને એટલે કે તમારા ભાઈ દિનેશને રજા આપો. રજા લઉં છું અને નવી વાર્તા સાથે ફરીવાર સજાવટ ગુજરાતીના સહારે તમારી સાથે આવું છું. મિત્રો, સરસ મજાની વાર્તાઓ તમારા સુધી લાવતો રહીશ, તમને ગમે એવી. માટે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો.